શાપર વેરાવળથી જતી સ્કૂલ વાન પારડી બ્રિજ ઉપર ટાયર ફાટતા ડ્રાઈવરે સ્ટીરિંગ કાબૂમાં લીધું. શાપર વેરાવળથી રાજકોટમાં આવેલ તપોવન સ્કૂલના વીસ બાળકોને લઈ જતી સ્કૂલ વાનમાં પારડી પુલ ઉપર ટાયર ફાટતા વીસ બાળકોને બચાવતો ડ્રાઈવર. રોડ ખરાબ હોવાથી ડામરીઓ ઉડી રહી છે, ત્યારે રોડ ઉપર જાણે કાંકરી પાથરી હોય તેવા દ્રશ્ય સર્જાય છે. નાના નાના બાળકોને હાલ પરીક્ષા ચાલુ હોવાનું ડ્રાઈવર જણાવી રહ્યા છે. આ બાળકોને કેમ અમારે ટાઈમે પહોંચાડવા?
ઓલા પાયડીના પુલ ઉતરતા રોડ રસ્તાની હિસાબે આકરી અથવા કોઈ ખીલી બીલી આવતા ટાયર ફાટ્યું છે. એટલે રોડની હિસાબે કદાચ આ રોડ ખાડાવાળા છે એની હિસાબે ટાયર ફાટ્યું કે અથવા કોઈ રોડ રિપેર નથી કરતા, આમનામ જે બધું હાલે છે, રગડ સગડ સ્કૂલનું છે, પેપરના ટાઈમ છે અત્યારે છોકરાઓને.
સ્કૂલમાં કેટલા બાળકો આ ભ- ભર્યા છે બસમાં તમારી?
અમારે વીસ બાળકો ભર્યા છે.
તમારે કેટલા વાગે ત્યાં પહોંચાડવાના હોય?
અમારે બાર ને વીસ અહીંયા પુગાડવાના હોય, બાર ને ચોવીસ તો અહીંયા થઈ ગઈ, તો હવે આમાં અમારે કેમ પુગાડવા? વાલીઓ અમને હમણાં ફોન આવે થાય કે મારા છોકરા નથી પૂગ્યા. વાંથી સ્કૂલેથી મેડમના ફોન આવતો કે આ છોકરો સ્કૂલે નથી પુગાડ્યા.
કઈ સ્કૂલમાં બાળકો બધા ભણે છે?
તપોવન સ્કૂલમાં હે બધા છોકરા.
કઈ જગ્યાએ આવે તપોવન સ્કૂલ?
તપોવન સ્કૂલ આપણે આંબેડકર નગરની આ બાજુ વચમાં આપણે શેરી પડે એમાં અંદર છે તપોવન સ્કૂલ.